ઉપવાસ કર્યો છે આજે? ચાલો વ્રતના ઢોકળા બનાવીએ. Hello, welcome Gujarati Cooking with Kavita ચેનલમાં ફરીથી આવવા માટે આપ સૌનો ધન્યવાદ. ચાલો બનાવીએ વ્રતના ઢોકળા. આપણે એક કપ મોરૈયો અને અડધો કપ સાબુદાણા મિક્સીમાં પીસી લેવાના છે. આ ઢોકળા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી રહેવાના છે. બે મરચાં અને એક આદુનો ટુકડો આપણે સરસ રીતે પીસી લઈશું. હવે આપણે એક બાઉલમાં સાબુદાણા અને મોરૈયાનો પાવડર એડ કરી લઈશું. મોરૈયાનો પાવડર આપણે દળદળ જ પીસવાનો છે. એમાં સંચળ મીઠું નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, થોડું મોડું દહીં લઈશું, એક ટીસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લઈશું, એક ટીસ્પૂન ખાંડ લઈશું. પછી એમાં લગભગ દોઢ કપ જેટલું પાણી ધીરે ધીરે ઉમેરીને એને હલાવતા રહીશું. આપણે જેમ ઇડલીનું બેટર હોય એટલી જ કન્સિસ્ટન્સીવાળું આ બેટર તૈયાર કરવાનું છે. આ ઢોકળા એટલા ટેસ્ટી બને છે કે જ્યારે તમારું વ્રત નહીં પણ હોય એ વખતે પણ તમે આ બનાવીને ખાશો. બેટર બસ આટલી કન્સિસ્ટન્સીવાળું બની જાય એટલે આપણે એને બાઉલમાં દસ મિનિટ સુધી રેસ્ટ થવા દઈશું. આપણું બેટર રેસ્ટ કરે ત્યાં સુધી આપણે એક સ્ટીમરમાં લગભગ બે કપ જેટલું પાણી એડ કરીને એને ઉકળવા દઈશું. અહીંયા તમારા માટે બોનસ કિચન ટીપ છે કે જો તમે સ્ટીમરમાં એક અડધો ટુકડો લીંબુનો નાખો તો વાસણમાં ચિકાસ નહીં રહે અને વાસણ સરસ રીતે ધોવાઈ જશે. અહીંયા ઢોકળા સાથે ખાવા માટે ચટપટી ગ્રીન ચટણી બનાવવા માટે જોઈશે બે કાપેલા મરચાં, એક આદુનો ટુકડો, બે કઢી પત્તા, સિંગના દાણા, બે ચમચી નાળિયેરનું છીણ લીધું છે, એક ચમચી ખાંડ, અડધો કપ દહીં. બધાને સરસ રીતે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણી ગ્રીન ચટણી તૈયાર છે. હવે તમારે આ પ્રકારની ડીપ ડીશ લેવાની છે. એમાં થોડું ઓઇલ નાખીને ચારે બાજુથી અંદરના ભાગને ગ્રીસ કરવાનો છે. હવે આપણે જે બેટર રેસ્ટ કરવા મૂક્યું હતું એમાં એક ચમચી ઈનો કે બેકિંગ સોડા નાખીશું અને એને સરસ રીતે હલાવી લઈશું. આ બેટરને ગ્રીસ કરેલા વાસણમાં પોર કરી દઈશું. એના પર રેડ ચીલી પાવડર અને ધાણા જીરું પાવડર સ્પ્રિંકલ કરીશું. હવે આપણે બેટરને સ્ટીમરમાં મૂકી દઈશું અને લગભગ આઠથી દસ મિનિટ પછી ચેક કરીશું કે આપણા ઢોકળા તૈયાર છે કે નહીં. ત્યાં સુધી તમે અમને જણાવો કે અમારો જે લાસ્ટ વીડિયો હતો એ તમને પસંદ આવ્યો કે નહીં. અમને કોમેન્ટમાં જરૂરથી લખજો. જો આપણે બેટરમાં સીધી નાઈફ નાખીએ અને જો લોટ એના પર ચોટેલો રહે તો મતલબ કે આપણા ઢોકળા હજી તૈયાર નથી. આપણા ઢોકળાને તૈયાર થવા માટે લગભગ બારથી પંદર મિનિટ જેટલો સમય લાગશે. હવે ઢોકળા પાંચેક મિનિટ ઠંડા થાય એના પછી આપણે એને સરસ રીતે ચોરસ કે ગમે તે આકાર તમને પસંદ હોય એમાં કટ કરી દઈશું.
ઢોકળા માટે વઘાર પ્રિપેર કરીશું. એક વઘારિયામાં બે ટીસ્પૂન ઓઇલ લઈશું. એમાં એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન સફેદ તલ, બે કાપેલા મરચાં એડ કરીશું અને ચાર પાંચ કઢી પત્તાના પત્તા એડ કરીશું. આપણા ઢોકળા પર વઘાર નાખી દઈશું. આપણા ઢોકળા થાળીમાંથી કૂદીને બહાર આવવા માટે એકદમ તૈયાર છે. કેટલા સરસ સ્પોન્જી અને સોફ્ટ બન્યા છે આ ઢોકળા, આપ જોઈ શકો છો. બસ હવે આ ઢોકળાને નીકાળીને પ્લેટિંગ કરી લઈશું. આ ઢોકળા બજારના ઢોકળાને પણ ટક્કર આપશે. કેવી લાગી રેસીપી જરૂરથી જણાવો.